નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને જોવા મળી રહી હશે કે આપણે જે આ વરિયાળી છે એ આપણે કાપી છે અને એને વાઢીને કેવી રીતે એના પાથરા હુકવવાથી વરિયાળી બગડતી નથી અને વરિયાળીમાં કોઈ પણ દોણો ખરાબ થતો નથી ને દોણો નીચે જમીન ઉપર ગરતો નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે વરિયાળીનું અમે વાવેતર કરેલું છે એની અંદર અમે એને અડધમાંથી જે કાપી છે અને એને આવી રીતે ઉપર સૂકવી છે. તો મિત્રો, આવી રીતે સૂકવવાથી જલ્દી સુકાઈ જાય છે અને જમીન ઉપર આપણે જ્યારે પાથરાવાના રાખીએ છીએ ત્યારે આ જે પાથરા તમને અત્યારે જોવા મળી રહ્યા છે, જે કે કલ્લા જે કરી કરીને મૂક્યા છે આપણે વરિયાળીના, એ કલ્લા પણ ખરાબ નથી થતા અને એની અંદર જે કે છોગલાઓ જે છે એ છોગલાઓનો એક પણ દોણો જમીન ઉપર ગરતો નથી. અને મિત્રો, આવી રીતે કરવાથી ખેડૂતને શું ફાયદો થાય છે તમને ખબર છે? તો કે આવી રીતે વરિયાળીનું વાવેતર જે કરેલું હોય છે ને વરિયાળીને કાપવાથી આવી રીતે વરિયાળીમાં વધારે તો કે જે નીચેનો ભાગ હોય છે જમીનને નથી અડતો, એના કારણથી વરિયાળીના જે કલર આવે છે, વરિયાળીનો જે કલર હોય છે એ કલર નથી ઉડતો. અને બીજું કે વરિયાળી જલ્દી એકદમ ટાઈમો ટાઈમ સુકાય છે અને વરિયાળીની અંદર ખેડૂતને સારો ફાયદો પણ મળે છે અને આવક પણ સારી મળે છે. તો ગાઈસ, આવી રીતે વરિયાળીની ખેતી કરવી. ઘણા બધા ખેડૂતો વરિયાળીની જે ખેતી કરે છે એ અલગ રીતે કરતા હોય છે કે એના પાથરા કરીને જમીન ઉપર મૂકી દેતા હોય છે, પછી એના નાના મોટા પાથરાઓ જે હોય છે જલ્દી લેતા નથી. એના કારણે વરિયાળીનો દોણો પણ ફટાફટ ગરવા માંડે છે અને ઓછા ભાગે વરિયાળીમાં જે કે દોણા હોય છે, સારો જે ફૂલડું પાકેલું હોય છે, સારો જે ફાયદો હોય છે એ બધું જમીનની અંદર નીચે પડી જતું હોય છે. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. વિડીયો સારો લાગ્યો તો દિલથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કોમેન્ટ કરી દેજો. અને આ વરિયાળીનું અમારું વાવેતર છે પાથરા કરવાનું, એ તમને કેવું લાગ્યું ના ભૂલતા કોમેન્ટ કરવાનું.